લાવો કા, ઓલું ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું લાઈવ?
હો, ચાલુ થઈ ગયું.
પવન બહુ આવે છે.
પવન તો બહુ જ આવે આજે. વરસાદ આવશે, ઠંડો ઠંડો પવન આવે.
હું તો હુઈ જાઉં ઠંડા પવનમાં.
ઊંઘી જવું તો ઊંઘી જા, જાગવું હોય તો જાગ.
ના જાગવું હોય તો ના જાગું.
આજે શું બનાવવાનું છે?
આજે તો તુવર બટાકા.
એક લાઈક આવી છે, કોની આવી છે? કમેન્ટ કરી છે. વિનોદભાઈ, વિનોદભાઈ, thank you. અમારી ચેનલમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. હસવાનું નહીં તારો, હો, હસવાનું નહીં જરાય, તને કીધું. આયા છો તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક પણ કરજો.
એ કઈ ગયું ફોન?
વિનોદભાઈ શું કહે છે? કે ઓકે.
લેતા આઈસ્ક્રીમ.
મારી આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ મિત્રો, આઈસ્ક્રીમ ખાવી?
એક જ મિનિટ.
ચલો મિત્રો, આઈસ્ક્રીમ ખાવી હોય તો.
ફ્રેશ હો જાઓ.
ઉભરે ઉભરે, એના જતા
જલ્દી જલ્દી કમેન્ટ કરો. વિનોદભાઈ કહે છે. જો.
આઈસ્ક્રીમ.
કહા સે હો? તમે Kutch Bhuj. Thank you, thank you. Kutch ભુજથી જોઈ રહ્યા છે.
કચ્છમાંથી.
અમે અમદાવાદથી છીએ. હા, thank you. સાહેબ, સાહેબ, ઓકે, thank you. Like કરી છે, thank you. હજુ શું લખ્યું છે? હજુ જય દ્વારકાધીશ.
હજુ આહિર.
હા, અજુભાઈ, જય દ્વારકાધીશ તમને પણ. આ બાજુ શાક સમારાય છે.
ટિંડોળી આના કહેવાય, ટિંડોળી, ટિંડોળી. એ બેન.
આ શું લખ્યું બેન?
બેન, તમે કઈથી છો?
તમે મેક શીશ મેક્સિસ. હું મેક્સિસ મેકથીસ એટલે મને તો નહીં ખબર પડતી.
મેકથીસ એ કઈથી છો એમ લખવા જતા હશે.
અમે છીએ અહીંયા અમદાવાદથી છીએ.
વાટકો વાટકો.
અમદાવાદ અમે રહીએ છીએ. તમે ક્યાંથી છો? મારો વિડીયો ક્યાંથી જુઓ છો તે લખતા રહો. મારી ચેનલમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર તમારો.
શિમલું મરચું, શિમલું મરચું.
Radhe Radhe.
Thank you, like કરી તે માટે thank you. ખૂબ ખૂબ આભાર તમારો.
એ તું ના વાત કો.
મારી ચેનલમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર તમારો.
હું કરતી હતી આટલું વાર
પધારો પધારો જલ્દી.
શેમાં?
લાઈવ થોડાક માટે. હા, કમેન્ટ
આજે.
હા, 1000.
લાઈક કરી પાછી ખેંચી લીધી.
મેં 2000.
ચાલ, લાઈક થઈને એ પાછી ખેંચી લીધી પાછી. હમ.
કોને ખેંચી લીધી?
કઈ વાતો નહીં, કઈ વાતો નહીં હો. તમે તાર
તમે ના ગમો તો લાઈક. અમે પંખો જો, અમે તો જાદુ જાતે જાતે ફરા.
તમારા ત્યાં વરસાદ છે?
હા.
અમે તો પવન ચાલુ થઈ ગયો.
આમાં તો એ વાવાઝોડા જેવું છે, પવન ખૂબ જ આવે છે. જલ્દી જલ્દી કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી દો.
2 મિનિટ મિત્રો, ઉભા રહો.
ફોન આવ્યો છે.
બરાબર છે, લાઈવ ચાલુ લાઈવ એ છે. હું વેલ્યુ
ના ના બેન.
પછી આવે જશે લાઈવ.
આ બધું બધું આવી ગયું.
યુટ્યુબ આવી ગયું.
યુટ્યુબ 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 હા.
આહી.
હમ કેટલું?